સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર.
ભાભરમાં તંત્રની બે ધારી નીતિ સામે લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અઢાર મીટરમાં આવતા દબાણો પર બુલડોઝર ફરી વળ્યું, પરંતુ ચોવીસ મીટરમાં આવતા પાકા દબાણકારોને ચાર દિવસની મુદત આપવામાં આવતા લોકોમાં રોષની લાગણી ફેલાઈ છે. ભાભર શહેરમાં સ્ટેટ હાઈવે પરના કાચા પાકા દબાણો દૂર કરવા માટે કેટલાક મહિનાઓથી ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ વારંવાર દબાણો દૂર કરવા માટે તંત્ર દ્વારા નોટિસો ફટકારવામાં આવતા અઢાર મીટરમાં આવતા મોટાભાગના દબાણો સ્વેચ્છાએ દૂર થઈ ગયા હતા. ભાભરમાં દબાણ હટાવ ઝુંબેશ ક્યારે આવશે તેવી ચર્ચાઓનો દબાણ હટાવવા તંત્ર કામે લાગતા અંત આવ્યો. ભાભર શહેરમાં સ્ટેટ હાઈવે પરના ગાય સર્કલથી લઈને ન્યૂ એપીએમસી માર્કેટના ગેટ સુધીના બંને બાજુના કાચા પાકા દબાણો દૂર કરવા માટે વહીવટીતંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી શરૂ કરાઈ હતી. રોડની મધ્યમથી અઢાર મીટર અને ચોવીસ મીટર દબાણો માપવામાં આવ્યા હતા. અઢાર મીટર દબાણો મોટે ભાગે સ્વેચ્છાએ દૂર થઈ ગયા હતા. ચોવીસ મીટરમાં આવતા દબાણોને વહીવટીતંત્ર દ્વારા માત્ર ઓટલાઓ તથા દુકાનોના શેડના દબાણો તોડી પાડવામાં આવ્યા, જ્યારે ચોવીસ મીટરમાં આવતા પાકા દબાણો પર વહીવટીતંત્રએ રહેમ નજર રાખીને નોટિસ આપી એક મોટો ભેદભાવની નીતિનો ઉદાહરણ પૂરો પાડ્યો હતો. સાથે સાથે ચાર દિવસમાં દબાણ દૂર કરવાની બાહેંધરી આપી હતી. દબાણકારો પાસેથી બાહેંધરી લેવામાં આવી, જેના કારણે અઢાર મીટરમાં આવતા દબાણો દૂર કરી રોજગારી મેળવતા નાના ધંધાદારીઓના તંત્રની ભેદભાવ નીતિ સામે આક્રોશ ફેલાયો હતો. તેમજ ચોવીસ મીટરમાં આવતા માલિકીની દુકાનદારોના ઓટલા તેમજ શેડ તોડવામાં આવતા દુકાનદારને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. તંત્ર દ્વારા વર્ષમાં બે વાર ગાય સર્કલથી ન્યૂ એપીએમસી સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવતા અન્ય વિસ્તારોમાં દબાણ હટાવવાની કામગીરી ન કરાતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. તેમજ વારંવાર લારી ગલ્લાઓ તથા શેડ હટાવવામાં આવતા લોકોમાં રોષની લાગણી ફાટી છે અને નાના ધંધાદારીઓની રોજીરોટી હાલ તો છીનવાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. તેમજ દુકાનદારના ઓટલા તોડતા હાલ તો બે હજારથી દસ હજાર સુધીનું નુકસાન દુકાનદારોને થયું હોવાનું પણ જોવા મળી રહ્યું છે.
ભાભર ગાય સર્કલથી માંડી અને બસ સ્ટેન્ડ સુધી, દિયોદરના રોડ સુધીમાં જે નગર માર્ગ અને મકાન રાજ્ય અને નગરપાલિકા વિસ્તારની હદમાં જે બિન અધિકૃત દબાણો, અગર લારી ગલ્લા, અગર બિન અધિકૃત માણસો જે બેઠેલા છે એ લોકોને દૂર કરવાનું એક અભિયાન માનનીય મદદનીશ કલેક્ટર સાહેબની સૂચનાથી આજે આયોજન કરવામાં આવેલું છે. જેના ભાગરૂપે પ્રથમ તબક્કે અઢાર મીટરમાં આવતા તમામ દબાણો ફરજિયાત દૂર કરવાના થાય છે, જ્યારે અઢારથી ચોવીસ મીટરમાં માનનીય મદદનીશ કલેક્ટર સાહેબના માર્ગદર્શન મુજબ દબાણો દૂર કરવાના થાય છે.
સાહેબ, જે આ લારી ગલ્લા હટાવવાના છે તો એમના માટે બીજી કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી છે?
હા, આ ટેમ્પરરી જે માણસો છે, લારી ગલ્લાવાળા હોય, ફેરિયાઓ હોય, ખખડાદીના માણસો હોય એના માટે નગરપાલિકાના ખાડિયા વિસ્તારમાં જે મકાનો, બિલ્ડિંગો બનાવેલા છે, ત્યાં જે ઓટલા બજાર છે ત્યાં શિફ્ટિંગ કરવાનું આયોજન છે.
કેટલા સમયમાં આ રોડની કામગીરી શરૂ કરવામાં આવશે?
રોડનું મારી જાણકારી મુજબ હમણાં જ મેં એના જે એસઓ જોડે ચર્ચા કરી તો એમનું એવું કહેવું છે કે આનું રીટેન્ડરિંગની કામગીરી ચાલુમાં છે, ટેન્ડર હજી સેન્કશન થયું નથી. રીટેન્ડરિંગ સેન્કશન થઈ જશે એટલે તરત જ આનું કામ હાથ ઉપર લેવાનું છે.
સાહેબ, અઢારથી ચોવીસમાં કોઈ સરકારી સંસ્થાઓના દબાણો આવતા હશે તો એમના પર શું કાર્યવાહી કરવામાં આવશે?
એ જરાક સાહેબ એમની રીતે નિર્ણય કરશે. અમારા માનનીય મદદનીશ કલેક્ટર સાહેબ જ્યારે આવો પ્રશ્ન ઉપસ્થિત થશે તો સર એનો નિર્ણય કરશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.